આજે ભાવનગરમાં ઈદ ઉલ અઝહાની બલિદાનના પર્વની ભવ્ય અને હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પર્વ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શહેરના અનેક સ્થળો પર નમાઝ અદા કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના નવાપરા વિસ્તારમાં આવેલ ઈદગાહ ખાતે ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવા માટે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સવારથી જ ઈદગાહ પરિસરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં હાજર રહેલ મુસ્લિમ ભાઈઓએ શાંતિ અને ભાઈચારાના સંદેશા સાથે નમાઝ અદા કરી હતી. નમાઝ પૂર્ણ થયા બાદ સૌએ એકબીજાને ઈદ મુબારક કહી શુભેચ્છાઓ પાઠવી હતી. નાના બાળકોમાં પણ ઈદના પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે શહેરની શાંતિ અને સમૃદ્ધિ માટે દુઆઓ પણ કરવામાં આવી હતી. ઈદ ઉલ અઝહાનનું આ પર્વ મુસ્લિમ સમાજમાં બલિદાન, ત્યાગ અને ખુશીનો સંદેશો લઈને આવે છે. નવાપરા ખાતેની આ ભવ્ય ઉજવણીએ ભાવનગરમાં કોમી એકતાનું વાતાવરણ વધુ સુદૃઢ બનાવ્યું હતું. તો આ હતી ભાવનગરમાં ઈદ ઉલ અઝહાની ભવ્ય ઉજવણીના સમાચાર. BE NEWS તરફથી પણ સૌને ઈદ મુબારક. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.